નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના આ નવા વિડીયોમાં. junagadhમાં એક સરસ મજાની સંસ્થા ચાલે છે જેનું નામ છે વાંચન વલોણું. અને એ વાંચન વલોણું સંસ્થાનો એક સરસ મજાનો અભિગમ એટલે કે પુસ્તક પરબ. પુસ્તક પરબને આપણે એક અભિયાન તરીકે પણ ઓળખી શકીએ. junagadhમાં જે કૃષિ યુનિવર્સિટી આવેલી છે તેના ઓડિટોરિયમ પાસે આ પુસ્તક પરબનું આયોજન કરવામાં આવે છે. આ અંતર્ગત ત્યાં ઘણા બધા ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ ભાષાના અઢળક પુસ્તકો આવેલા હોય છે, જે તમે વિના મૂલ્યે ફ્રીમાં વાંચવા લઈ જઈ શકો છો. અને તમારા પાસે કોઈ એવા સારા પુસ્તકો હોય તો એ તમે ભેટ પણ આપી શકો છો.
વીસ અઠવાડિયા પૂરા કરીને એકવીસમાં અથવા પ્રવેશ કરે છે અને લોકો બહુ જ એમ કે વાંચવા આવે છે.
કામમાં પ્રવેશ
દાદા દાદી આવે છે, છોકરીઓ આવે છે, વહુ છે, સાસુ પણ, સિનિયર સિટીઝન લોકો પણ બહુ ખૂબ જ અહીંયા. ને એક નવી જીવનમાં ચિંગારી એક ઉત્પન્ન થાય છે કે વાંચન વસ્તુ કેટલું કિંમતી છે કે તલવાર કરતાં કલમની તાકાત બહુ જોરદાર છે એવું લોકોને ખ્યાલ જ. અને બહુ જ સારું એવું પ્રતિસાદ મળે. ત્યાં સવારમાં આટલા વહેલા ઉઠીને ધીરુભાઈ પુરોહિત સિટીમાંથી તો સેવા કરે, બરોબર. ને હું પણ એક આર્ટિસ્ટ છું, પીછીનો આર્ટિસ્ટ છું, કલમના આર્ટિસ્ટ તો આ બધા છે. મારી રીતે મને વાંચવાનું કરતાં પેઇન્ટિંગમાં વધારે રસ, વાંચવું પડે સીધી હું આવી રહી છે. બાકી ચોવીસ કલાક મને પીછી આપી તો હું હતું
લેખ આ લેખ
શ્રદ્ધા તો ખરેખર એવું ખૂબ જ એ લોકોને મોબાઈલ જોતા જોતા થઈ ગયા હતા, એને એમ થઈ ગયું કે વાંચન વધારે જરૂરી છે. મોબાઈલ તો બરોબર છે, સારું છે ને ખરાબ છે, પણ પુસ્તકો સારું જ છે, એમાં કોઈ ન પગલે, બરોબર.
અહીં
વાંચન વલોણું સંસ્થા દ્વારા ચાલતા આ પુસ્તક પરબ નામના કાર્યક્રમને વીસ સપ્તાહથી ચાલે છે અને આ કાર્યક્રમે, આ અભિગમે જૂનાગઢને વાંચતું કર્યું છે. તદુપરાંત આ સંસ્થા દ્વારા બુક ટોક નામથી એક અલગ કાર્યક્રમ પણ કરવામાં આવે છે, જેમાં જે પુસ્તક હોય છે તેનો પરિચય આપવામાં આવે છે અને તેના ઉપર ચર્ચા કરવામાં આવે છે.
ખાસ કરીને મમ્મીઓ એની દીકરીઓને વાંચવા આવે છે, સાસુઓ એની વહુઓ સાથે આપે. વહુ શબ્દ તો હું વાપરતો નથી, પણ સાસુઓ એની પુત્રવધુ સાથે વાંચવા આવે છે, પૌત્રીઓ સાથે વાંચવા આવે છે, એનું વાંચવા આવે છે. અને ખાસ કરીને કૃષિ યુનિવર્સિટીમાં ગુજરાત બહારથી આવીને અહીં રહીને ભણતા વિદ્યાર્થીઓ અહીં વાંચવા આવે છે. જુનાગઢના તમામ લોકોને મેં અપીલ કરીએ છીએ કે તમે આવો, તમે વાંચો, તમારું જીવન ખૂબ સમૃદ્ધ બની જશે અને તમે ખૂબ સુખી થશો. Thank you.